વાત કરીએ અરવલ્લી જિલ્લાની. અરવલ્લીના ધનસુરાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. શિણોલ, નવી શિણોલ અને શિવપુરામાં વરસાદ, તો લહેરીપુરા, જસવંતપુરા વિસ્તારમાં પણ વરસાદી માહોલ. ખેતરોમાં પાણી ફરી વળતા પાકને નુકસાન. અરવલ્લીના ધનસુરાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયેલો છે. શિણોલ, નવી શિણોલ, શિવપુરામાં વરસાદ, તો લહેરીપુરા, જસવંતપુરા વિસ્તારમાં પણ વરસાદ છે. વરસાદ વરસતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, જેથી કરીને ખેતી પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. પાટણ અને અરવલ્લી બંને જગ્યાએ વરસાદ વરસ્યા છે, જેના પરિણામે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ચૂક્યા છે, તો મુખ્ય રસ્તાઓ પર પણ નદીની માફક વહેતા થયા પાણી, જેના પરિણામે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરીએ અરવલ્લી જિલ્લાની. અરવલ્લીના ધનસુરાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. શિણોલ, નવી શિણોલ અને શિવપુરામાં વરસાદ, તો લહેરીપુરા, જસવંતપુરા વિસ્તારમાં પણ વરસાદી માહોલ. ખેતરોમાં પાણી ફરી વળતા પાકને નુકસાન. અરવલ્લીના ધનસુરાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયેલો છે. શિણોલ, નવી શિણોલ, શિવપુરામાં વરસાદ, તો લહેરીપુરા, જસવંતપુરા વિસ્તારમાં પણ વરસાદ છે. વરસાદ વરસતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, જેથી કરીને ખેતી પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. પાટણ અને અરવલ્લી બંને જગ્યાએ વરસાદ વરસ્યા છે, જેના પરિણામે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ચૂક્યા છે, તો મુખ્ય રસ્તાઓ પર પણ નદીની માફક વહેતા થયા પાણી, જેના પરિણામે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.